બધા એને મહાદેવ મહાદેવ. સવારના વાગ્યા છે 10. તો હું ને જીલ આજ જવાના છે, થોડુંક ગાડીમાં કામ છે. ગાડીનું રિપેરિંગ બહુ આઘું છે. અમે ઉપલેટાથી રાજકોટ રહેવા આવતા રહ્યા છીએ, એટલે રાજકોટમાં બધી આઘું આઘું ભાઈ બહુ હોય બધું. મજા આવતી ઉપલેટામાં. હવે શું થાય, છોકરાઓને ભણવાનું હોય એટલે ત્યાં ફરજિયાત આવવું પડે. બેબીને અહીંયા નોકરી લાગી છે, એટલે પછી એટલે અહીંયા રાજકોટ આવ્યા છે. એટલે હવે સવારને બીજી વાર ચા પી ઘરની, બને ત્યાં સુધી હોટલનું બહાર ઓછું ખાય છે. ચા પાણી પીએ અને હું ને જીલ બે નીકળશું. તો ચા આવી ગઈ. હાલો બધા ચા પાણી પીવા. ચા પાણી પી તૈયાર થઈ ગયા છે. તો ગાડીમાં થોડું ઘણું રિપેરિંગ છે, ગેરેજે આટો મારી આવીએ અને ગામમાં તમને રાજકોટમાં જાય જોઈ કી બાજુ જાય. હવે રિપેરિંગની આઘું છે બહુ બધી. હાલો બધાય ચા પાણી પી લે, પેલા ચા પાણી પી ને પછી આગળ ક્યાં જાય છે તમને બતાવશું. જેલ થઈ ગયો છે તૈયાર. જો ગાડીને ડીઝલ ગાડી હોય ને એને સ્લેપ મારી દેવાય, તો થોડીક વાર પડી હોય ને તમારે એમાં શું છે, ઓઇલ ને આ ને તે ને બધી એન્જિને પૂરેપૂરું મળે. એટલે 5એક મિનિટ જેવું જે ડીઝલ ગાડી હોય ને એને તમારે ચાલુ રખાય. એટલે સાફ સુફ કરી જીલભાઈ, પછી અમે જાશું આટો મારવા. જોઈ કી બાજુ જાય. કેદીની મેલી ભરી છે ગાડી, સાફાઈ કરવી છે. જો મેલી હાવ થઈ ગઈ ને દાઢ જેવી. ઓ કેસે હો? ચાલો હવે હું ને જીલ જાય છીએ ગાડી લઈને. જ્યાં રાજકોટ સિટી છે, ઉપલેટા છે નહીં. સીટ બેલ્ટ અચૂક બાંધવો, જો ભૂલાઈ ગયો તો. એટલે સીટ બેલ્ટ બાંધી દઉં. ગમે ત્યાં હોય સીટ બેલ્ટ તો અચૂક બાંધી લેવો. તારે ભાઈ હું ઉતાવળ છે, ટીવી હામ હું જોતો જાસ હે. માણાને 2 મિનિટ માણાને આમ જરાય ઓલું નથી થવું, સમજ્યા?
ચાલો, સીટ બેલ્ટ બંધાઈ ગયો. હવે જવા દે ગાડી ધીમે ધીમે. હું ને જીલ. અહીંયા સિટીમાં માણસને એક મિનિટે વહેલા મોડું થાય અનુકૂળ ના આવે, ડોરા કાઢતા જાય. <laughs> હાયલા રાખે, બીજું શું હોય. ચાલો, હવે રોડ માથેનો વ્યૂ તમને બતાવતા જાય. થોડુંક આઘું છે. ચાલો, લાલ લાઈટ આવી ગઈ, ગાડી ઊભી રાખી દઈ. Discipline, discipline, rules follow કરતું રહેવું. રૂલ્સ તો ફોલો કરવા જ પડે. જે અહીંયા સાતમ આઠમનું કાન ગોપીની કાનોડાની તૈયારી હાલે છે. જુઓ, સામે માંડવો બાંડવો નખાઈ ગયો હાઈ ક્લાસથી. આઈટમને દે કાનોડાની તૈયારી છે મસ્ત. ટ્રાફિક જામ થતો જાય. જુઓ, આ ઇન્દિરા સર્કલ છે, એ ઇન્દિરાનું પૂતળું જે કહેવાય એ. ટ્રાફિક જામ થઈ ગયો ને. અમારે ઘણું દૂર જવાનું છે, તો હું ને જીલ બે જાય છે દૂર, આટો મારી આવીએ. રાજકોટમાં આવ્યા પછી આ પહેલી વાર જાય છે આટો મારવા. ઉપલેટાથી રાજકોટ દીદીને અમારે નોકરી મળી એટલે અમે અહીંયા આવતા રહ્યા. એટલે દીદી હાટું જવું પડ્યું અહીંયા રાજકોટ. જોઈ લ્યો, માણાને એક મિનિટ ટાઈમ નથી. જો રૂલ્સ પડ્યા વગરના વયા જાય, ઢંગ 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 કરીને ભાગી જાય. હા, <laughs> આ આગળ ઊભો રહી ગયો.
હાલો, ગાડી રિપેરમાં દીધી છે, મોટો ખર્ચો છે ગાડીનો. જોઈ કેવો ખર્ચો આવે એ. ઉંદેડા વાયરિંગ કાપી ગયા છે, એટલા હેરાન કરે ઉંદેડા. એટલે હવે ગાડીમાં જાય ગેરેજે, ત્યાં પછી જોઈએ આપણે એવી રીતના શું થયું એ. હાલો, હવે ગેરેજ બાજુ ઉપડીએ, જોઈ લઈ કેવું ગાડીમાં નુકસાન કર્યું છે. તો ઉંદરડા વાયરિંગ કાપી ગયા છે. તો આ ખર્ચો મૂકી તો હતી ગાડી, જોવે છે ગેરેજ. અહીંયા ગામમાં ગેરેજ છે આ. જ્યાં લીંડીઓ છે, જ્યાં બધી લીંડીઓ ઉંદેડા જો. જોઈએ હવે શું ફોલ્ટ થાય.